સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજીના ડુંગર પર ચૈત્રી માસના બીજા નોરતે પણ માઈ ભક્તોની ભીડ જામી. મા ચામુંડાના દર્શનાર્થે સૌરાષ્ટ્ર સહિત ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિતના અન્ય રાજ્યોમાંથી પગપાળા તેમજ વાહન દ્વારા ભક્તજનો ચોટીલા ઉમટી પડ્યા. ચોટીલા ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા ભક્તોને ગરમીમાં કોઈ અગવડ ન પડે તે માટે પગથિયા પર વોટર કુલર્સ તેમજ પંખા લગાડવામાં આવ્યા છે. બપોરે ભક્તજનોને ભોજનરૂપી પ્રસાદી પણ પીરસાઈ છે. નવરાત્રીને ધ્યાનમાં રાખતા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
બાળકોને નહીં, ગમે ત્યાં કંકુ ચઢાવશો નહીં. કચરા પેટીમાં નાખશો અને
શ્રી ચોટીલા ચામુંડા માતાજીના આજે ચૈત્ર મહિનાની નવરાત્રિ શરૂ થઈ રહી છે. આ નવરાત્રિનો લાભ લેવા દૂર દૂરથી યાત્રિકો પધારી રહ્યા છે અને હજારોની સંખ્યામાં માતાજીના દર્શન કરવા યાત્રિકોનું ઘોડાપૂર અત્યારે ચાલી રહ્યું છે અને દરેક યાત્રિકો નીચેથી ઉપર દર્શન કરવા ચાલી રહ્યા છે.